ભાવનગરમાં પોલમ પોલનો વિકાસ સામે આવ્યો. શિવાજી સર્કલ નજીક પાસે આવેલી નાખેલી ડ્રેનેજ લાઇન ચોકઅપ થતા ગટરના પાણી ઘરમાં ઉભરાયા. ભાવનગર શહેરમાં વિકાસના કામો ચાલુ છે, સારી વાત કહેવાય, પરંતુ વિકાસના કામો એટલા હદ સુધી કરવામાં આવ્યા કે શિવાજી સર્કલથી ભરતનગર ચોકડી તરફ નાખવામાં આવેલી મસ્ત મોટી ડ્રેનેજ લાઇનનો ચોકઅપ તથા ભાવનગરમાં પહેલા પડેલા વરસાદમાં લોકોના ઘરમાં ગટર ઉભરાતા ઘરવખરીનો સામાન ગટરના પાણીમાં પલળી ગયો અને ત્યારે લોકોનો રોષ ત્યાં સુધી જોવા મળ્યો કે આવું તો જૂની ગટરની લાઈનો હતી ત્યારે પણ થયું નથી, અત્યારે આવડી મોટી મસ્ત મોટી ડ્રેનેજ લાઇન નાખવામાં આવતા અમારા ઘરમાં પહેલીવાર ગટરના પાણી ભરાઈ ગયા. હવે પછી જોવાનું એ રહ્યું કે ભાવનગરના પૂર્વ વિસ્તારમાં વિકાસના નામે લગભગ બધે ડ્રેનેજ લાઇનના કામો ચાલે જ છે, એમાં શું થશે તે જોવાનું રહ્યું. ડ્રેનેજના કામ ચાલુ હોય, રોડ પર એક પણ સારો નથી, ત્યારે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
ઓકે, આપનું નામ?
રાઘવભાઈ ભીમજીભાઈ પરમાર, પ્લોટ નંબર ચોવીસ એકત્રીસ, ગાયત્રીનગર સામે શ્રીજી પાનની પાછળ.
હા, શું
બરાબર.
શું પ્રોબ્લેમ થયો આજે?
અમારા જે નવી ગટર નાખી છે એનું પાણી બધું ઉભરાઈને અને સીધું અમારા મકાનની અંદર ગળી ગયું છે, રૂમમાં બધું પલળી ગયું છે, બધું વેરવિખેર થઈ ગયું છે.
હવે તમે શું કહેવા માગો છો તંત્રને?
શું આનો આનો કાંઈક નિકાલ કરવો પડે અત્યારે. અત્યારે એટલે એ પહેલા વર પહેલા વરસાદમાં પહેલા વરસાદમાં આ પ્રશ્ન પ્રશ્ન થયો છે, તો હવે આગળ જતા વરસાદ તો હજી તો ક્યારે આવે, જ્યારે આવે ત્યારે પ્રશ્ન તો અમારે આનો થઈને ઊભો રહે ને.
એટલે આ નવી મોટી લાઈન ગટરની નાખી એમાં પ્રશ્ન થયો ને?
હા હા, એમ જ પ્રશ્ન થયો ને. આ ભરેલું ટાંકી અત્યારે દેખાય છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.